Friends, welcome to Meaning in Gujarati channel.
DYSO. ડીવાયએસઓમાં ડીવાયનો earth deputy, એસનો earth section અને ઓનો અર્થ ઓફિસર થાય છે. આમ ડીવાયએસઓનું full form Deputy Section Officer થાય છે. Deputy Section Officer. Deputy Section ઓફિસરનો અર્થ નાયબ સેક્શન અધિકારી થાય છે. ડેપ્યુટી સેક્શન ઓફિસરને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. My father was a deputy section officer in the Sachivalaya. એટલે કે મારા પિતા સચિવાલયમાં ડેપ્યુટી સેક્શન ઓફિસર હતા. એક બીજું ઉદાહરણ જોઈએ. The government has announced recruitment for deputy section officer. એટલે કે સરકારે ડેપ્યુટી સેક્શન ઓફિસર માટે ભરતીની જાહેરાત કરી છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.